નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સાવધાન થઈ જજો, ડરામણી આગાહી આપી દેવામાં આવી છે આગામી ત્રણ દિવસ માટે. તો મિત્રો, આગામી દસ તારીખ સુધી એટલે કે દસ જુલાઈ સુધી ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. ખતરનાક અને એક મોટો રાઉન્ડ વરસાદનો આવી રહ્યો છે જે ગુજરાતના ભાગોમાં તબાહી મચાવશે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ ભારે વરસાદની આગાહી સામે આવી છે. અંબાલાલે ડરામણી આગાહી કરી છે તે અનુસાર આજે મિત્રો જે છે તે દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે, ત્યારે ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આટલું જ નહીં, અંબાલાલની આગાહી અનુસાર મિત્રો ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડવાની સંભાવના હતી. વધુમાં મિત્રો તેમણે જણાવ્યું કે પંદર જુલાઈ સુધી દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ચોમાસું સક્રિય રહેવાનું છે, એટલે કે પંદર તારીખ સુધી વરસાદ જે છે તે શરૂ જ રહેવાનો છે. રાજ્યમાં ધીમે ધીમે વરસાદનું જોર જે છે તે હવે વધવા લાગશે, ખાસ કરીને સાત જુલાઈથી એટલે કે સોમવારથી, અને સમગ્ર મોસમ દરમિયાન હળવાથી લઈને મધ્યમથી લઈને અતિ ભારે વરસાદના દ્રશ્યો પણ જોવા મળી શકે. જેની વચ્ચે અઢાર, ઓગણીસ અને વીસ જુલાઈ દરમિયાન વરસાદ થોડોક વિરામ લેશે, એટલે કે પંદર જુલાઈ સુધી કન્ટિન્યુઅસ વરસાદ જોવા મળશે. ત્યારબાદ અઢાર, ઓગણીસ, વીસ તારીખ દરમિયાન વરસાદ જે છે તે થોડો ઘણો વિરામ લેશે. ત્યારબાદ ફરી એકવાર ચોવીસ થી ત્રીસ તારીખ એટલે કે જુલાઈ મહિનાના અંતિમ અઠવાડિયામાં ફરી એકવાર વરસાદ ગુજરાતમાં ભૂકા કાઢશે. તો આ મહિનો મિત્રો કેવો રહેશે, કઈ કઈ તારીખો દરમિયાન કેટલો વરસાદ આવશે, આને લઈને અંબાલાલે કરી મોટી આગાહી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ઘટી શકે પેટ્રોલ ડીઝલના ભાવ. મોટા સમાચાર મિત્રો વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘણા બધા સમયથી કહી શકીએ ઘણા બધા મહિનાઓથી ઘટ્યા નથી, તેની વચ્ચે રાહતના સમાચાર આવી શકે. કારણ કે મિત્રો વાત કરીએ તો ઓપીઈસી મિત્રો દ્વારા જે છે તે તેલનો પુરવઠો વધારવા જઈ રહ્યું છે, એટલે કે તેલ એટલે કે મિત્રો જે કાચું તેલ છે મિત્રો તેની અંદર પુરવઠો વધવાનો છે. તેના મિત્રો આઠ સભ્યોએ ક્રૂડ ઓઇલનો પુરવઠો જે છે તે દરરોજ પાંચ લાખ અડતાલીસ હજાર બેરલ વધારવા સંમતિ આપી દીધી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે આ બધા આંકડાઓ અમે તમને એટલા માટે દેખાડી રહ્યા છે કારણ કે જ્યારે પુરવઠો વધતો વધતો હોય છે તેલનો, તો મિત્રો તેને લઈને જે છે તે ક્રૂડ ઓઇલના ભાવ ઘટવાની શક્યતા સૌથી વધારે રહેશે. આમ જોવા જઈએ તો મે, જૂન અને જુલાઈ મહિનામાં ક્રૂડ ઓઇલના પુરવઠામાં ચાર લાખ અગિયાર હજાર બેરલનો વધારો થવાની જાહેરાત કરાઈ હતી, જેને લઈને મિત્રો જેટલો પણ આ કાચા તેલની અંદર મિત્રો પુરવઠો વધશે તેને લઈને ક્રૂડ ઓઇલના ભાવ ઘટશે અને ક્રૂડ ઓઇલના ભાવ ઘટવાથી મિત્રો ઈંધણના ભાવ ઘટશે. નિષ્ણાંતોનું કહેવું છે કે તેલના ઉત્પાદનમાં અચાનક વધારો થયો છે, તેને કારણે ઘણા બધા મિત્રો જે છે તે ખાસ કરીને પેટ્રોલ, ડીઝલ જેવા પેટ્રોલિયમ અને ઈંધણ મિત્રો જે છે તેની વસ્તુઓના ભાવ ઘટાડા જોવા મળશે, કારણ કે તેનું ઉત્પાદન વધી રહ્યું છે. હવે મિત્રો સ્પષ્ટ છે કે જો તેલના ભાવ વધશે તો દેશમાં સામાન્ય લોકોને તેનો લાભ મળશે. આનાથી પરિવહન અને રોજિંદા વસ્તુઓના ભાવ પર પણ અસર પડશે, કારણ કે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે તો પરિવહનના ભાવ પણ એટલે કે જે ભાડા હોય છે મિત્રો ટ્રાવેલિંગ કરવાના તેના ભાવમાં પણ ઘટાડો થશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને બે હજાર રૂપિયાનો હપ્તો કઈ તારીખે આવશે, મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો લાખો ખેડૂતો ગુજરાતના કે જે બે હજાર રૂપિયાના હપ્તાની રાહ જોઈને બેઠા છે, આ બધા જ ખેડૂતો હવે ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો તારીખોને લઈને મોટા સમાચાર. અહેવાલો અનુસાર પ્રધાનમંત્રી મોદી અઢાર તારીખે એટલે કે આવનારી અઢાર અઢાર જુલાઈએ બિહારના મોતીહારી ગામની મુલાકાત લેવાના છે અને આ દરમિયાન મિત્રો જે છે તે હપ્તો જાહેર કરી શકે, કારણ કે મિત્રો જે છેલ્લો ઓગણીસમો હપ્તો આવ્યો હતો તે પણ મોદીજીએ બિહારમાંથી જાહેર કર્યો હતો. તો ફરી એકવાર મોદીજી બિહાર જઈ રહ્યા છે આગામી અઢાર તારીખે એટલે કે અઢાર જુલાઈએ. ત્યારે મિત્રો બિહાર ખાતેથી દેશના કરોડો ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તાની ભેટ મોદીજી આપી શકે. જોકે મિત્રો સરકાર દ્વારા હજુ સુધી આની સત્તાવાર પુષ્ટિ થઈ નથી, પરંતુ અનુમાનના આધારે મેં તમને જણાવીએ તો ખાસ કરીને જે દર વર્ષે મિત્રો દર વખતે જે હપ્તા આવતા હોય છે તેના વિશે વાત કરીએ તો દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો બ્રેક હોય છે. અત્યારે છેલ્લો હપ્તો આવ્યો તેને સાડા ચાર મહિના થઈ ગયા છે, એટલે હવે હપ્તાનો મિત્રો કટોકટીનો સમય થયો છે. તેની વચ્ચે મોદીજી બિહારની મુલાકાત પણ લઈ રહ્યા છે, જેનાથી બની શકે કે મોદીજી જે છે તે મિત્રો આવનારી અઢાર જુલાઈએ ખેડૂતોના ખાતામાં હપ્તો મોકલે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે ઘરે બેઠા મળશે ડ્રાઇવિંગ લાયસન્સ. મોટા સમાચાર મિત્રો, સાત જુલાઈ બે હજાર પચીસ સોમવારથી નિયમોમાં થયા મોટા બદલાવ. વાત કરીએ તો મિત્રો ખાસ તમને જણાવી દઈએ તો ટેસ્ટ આપવા માટે હવે તમારે આરટીઓ ઓફિસ જવું અને લાંબી લાઇનમાં ઊભા રહેવું નહીં પડે. આ મોટી સમસ્યા મિત્રો બની જાય છે, લોકોને આ સમસ્યામાંથી રાહત મળશે. પરંતુ હવે લર્નિંગ લાયસન્સ માટે હવે તમે ઓનલાઈન જ અરજી કરી શકશો. રાજ્યમાં મિત્રો સાત જુલાઈ બે હજાર પચીસ એટલે કે સોમવારથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં તમે ઘરે બેઠા જ અરજદારો ઓનલાઈન લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા આપી શકશે. એટલે કે પરીક્ષા દેવા પણ જવાની તમારે જરૂર નથી, તે પણ મિત્રો ઘરે બેઠા તમે આપી શકશો. સમાંતર લર્નિંગ લાયસન્સ મેળવવાની જૂની પદ્ધતિ પણ મિત્રો ચાલુ રહેશે. એટલે કે જે મિત્રો જૂની પદ્ધતિ છે લર્નિંગ લાયસન્સની, તમે આરટીઓ પણ જઈને પણ કઢાવી શકો અને ઘરે બેઠા પણ હવે જે છે તે સાત જુલાઈથી તમે કઢાવી શકશો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ભ્રષ્ટાચાર અંગે ગુજરાતમાં અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો. જ્યાં મિત્રો જણાવી દઈએ તો વડોદરાની આ વાત છે, ખાસ કરીને ત્યાંના સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાજપે પાણી, રસ્તાઓ, ડ્રેનેજ અને વિશ્વામિત્રી પ્રોજેક્ટ સહિત તમામ ક્ષેત્રોમાં ભ્રષ્ટાચાર કરવામાં માઝા મૂકી છે. એટલે કે ભાજપ સરકાર પાણી, રસ્તા અને ડ્રેનેજ મારફતે ભ્રષ્ટાચાર ફેલાવી રહી છે, જેમાં હવે સ્મશાનો પણ બાકી રહ્યા નથી, સ્મશાનોને પણ બાકાત રાખ્યા નથી ભ્રષ્ટાચારમાંથી. સ્મશાનોના ખાનગીકરણનો અમે સખત વિરોધ કરીએ છીએ તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું આમ આદમી પાર્ટીના અગ્રણીઓ દ્વારા. ત્યારે મિત્રો આ વિરોધને વધુ વેગ આપતા આજે આમ આદમી પાર્ટી દ્વારા ભાજપના ભ્રષ્ટાચારની પ્રતિકારક અંતિમ યાત્રા કાઢવામાં આવી. એટલે કે ખાસ કરીને આમ આદમી પાર્ટીના જે અગ્રણીઓ છે તેમણે મિત્રો વડોદરાની અંદર ભ્રષ્ટાચારની અંતિમ યાત્રા કાઢી. જે રીતના માણસની કાઢવામાં આવે છે તે રીતના ભ્રષ્ટાચાર અંતિમ યાત્રા લખીને મિત્રો તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી અને લક્ષ્મીપુરા સ્મશાનમાં ભ્રષ્ટાચાર અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને મોદી રાજમાં ખેડૂતોની આવક વધી, મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો જણાવી દઈએ તો મોદીની સરકાર છેલ્લા અગિયાર વર્ષથી અત્યારે હાલ ભારતની અંદર છે, બે હજાર ચૌદની. ત્યારબાદ મિત્રો બે હજાર ચૌદથી લઈને બે હજાર પચીસ સુધીમાં દેશના કરોડો અને લાખો લોકોએ મિત્રો જે છે તે યોજનાઓના લાભ લીધા છે. મોદી સરકાર દ્વારા પણ હજારોથી લઈને મિત્રો લાખોની સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે પૈસાનો અને યોજનાઓનો. અને યોજનાઓ પણ અઢળક મિત્રો બહાર પાડવામાં આવી છે, જેમાં નાના બાળકોથી લઈને યુવાનોથી લઈને વૃદ્ધો, મહિલાઓ, પુરુષો, ખેડૂતો, મજૂરો, મધ્યમ વર્ગ, કોઈ પણ વર્ગ માટે મિત્રો યોજના ના હોય તેવું શક્યતા નથી. બધા જ લોકો માટે સરકારી યોજનાઓ બનાવેલી છે અને આ યોજનાઓનો લાભ પણ મિત્રો લોકો જે છે તે પૂરેપૂરે હદે લઈ રહ્યા છે. ઘણા બધા ગરીબ પરિવારો તો મિત્રો એટલા હદે મધ્યમ વર્ગના અને મિત્રો કેટલાક પછાત વર્ગના લોકો તો એવા છે કે જે માત્ર ને માત્ર આ યોજનાઓના આધારે જ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે અને યોજનાઓનો લાભ પણ મિત્રો દેશના ઘણા બધા કરોડો લોકોને મળ્યો છે. તેની વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ તો તમે મોદી સરકાર આવ્યા બાદ જે યોજનાઓ જાહેર થઈ છે તેનો કઈ કઈ યોજનાઓનો લાભ લઈ રહ્યા છો જણાવી દેશો, કારણ કે મોદી સરકારે રહેવા માટે આવાસ યોજનાથી લઈને સારવાર માટે આયુષ્માન યોજનાથી લઈને ખેડૂતો માટે, વૃદ્ધો માટે અને યુવાઓ માટે અઢળક યોજના બહાર પાડી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધું મિત્રો, વાહન ચાલકો ખાસ ધ્યાન આપે, વીમા વગર જો ગાડીઓ ચલાવો છો તો ખાસ કરીને મોટો દંડ ભરવો પડશે. મોટા સમાચાર, જો મિત્રો તમે પણ વાહન ચાલક છો, રસ્તા ઉપર ગાડીઓ ચલાવો છો, તેને લઈને મિત્રો મોટા સમાચાર, રસ્તા ઉપર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે મિત્રો ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જે છે તે જરૂરી કરી દેવામાં આવ્યું છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત મિત્રો ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમા હોવા જોઈએ. આવા લોકોને મિત્રો કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલમાં જવાના પણ મિત્રો વારા આવી શકે તેવું પણ કહેવામાં આવ્યું છે, કારણ કે ઘણા બધા લોકો જે છે તે રસ્તા પર વાહનો ચલાવે છે પરંતુ થર્ડ પાર્ટી વીમો ધરાવતા નથી, તો એવા લોકોને હવે મોટો દંડ ભરવો પડશે. તો ખાસ જો મિત્રો તમે પણ વાહન ચાલક છો, રસ્તા પર ગાડીઓ ચલાવો છો, તો તમારા ગાડીનો જો થર્ડ પાર્ટી વીમો ના હોય તો કરાવી લેજો. ઘણા બધા લોકોના મિત્રો વીમા જે છે તે એક્સપાયર પણ થઈ ચૂક્યા હોય છે, તો ખાસ મિત્રો એકવાર એ પણ ચેક કરી લેજો. જો એક્સપાયર થઈ ગયા હોય તો રિન્યુઅલ કરાવી લેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્યની મહિલાઓને મળશે હવે છ હજાર રૂપિયાની ભેટ. મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત. સરકાર મિત્રો તમને હવે છ હજારની સહાય આપે છે, તેની અંદર મોટી સહાય જે છે તેની અંદર વધારો કરવામાં આવ્યો. વાત કરીએ તો મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર મહિલાઓને જે છે તે પ્રથમ તબક્કામાં હજાર રૂપિયા, બીજા તબક્કામાં બે હજાર અને ત્રીજા તબક્કામાં ફરી એકવાર બે હજાર રૂપિયા આપવામાં આવે છે. મિત્રો જણાવી દઈએ તો આ યોજના છે ગુજરાત રાજ્યની પ્રસૂતિવાળી મહિલાઓની, એટલે કે મિત્રો પ્રસૂતિ અંતર્ગત મહિલાઓને, ગર્ભવતી મહિલાઓને સરકાર છ હજાર રૂપિયાની સહાય આપે છે. એની અંદર પહેલો હપ્તો એક હજારનો, બીજો હપ્તો બે હજારનો અને ત્રીજો હપ્તો ફરી એકવાર બે હજારનો મળે છે. અને જ્યારે ચોથો હપ્તો મિત્રો મળે છે ત્યારે બાળકના જન્મ સમયે હોસ્પિટલમાંથી જ એક હજાર રૂપિયા આપવામાં આવે છે. અને મિત્રો આ સહાય એટલા માટે સરકાર આપી રહી છે કારણ કે ઘણી બધી મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની મહિલાઓ છે તે મિત્રો પ્રસૂતિ માટે ગર્ભવતી હોવાથી મિત્રો તેમની પાસે એટલી પણ પૈસાની રકમ હોતી નથી, તો તેવા લોકોને આંશિક રાહત મળી શકે અને ખાસ માતા અને બાળકને સારું ભરણ પોષણ મળી શકે તે માટે સરકાર હવે છ હજાર રૂપિયા આપશે. ઘણા બધા લોકોને તો મિત્રો આ યોજના અંતર્ગત છ હજારની જગ્યાએ બાર હજાર રૂપિયા પણ મળે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દસ તારીખ સુધીમાં કરી લેજો આ કામ ફરજિયાત. મિત્રો આ કામ હવે કરવું પડશે. સરકારી યોજનાઓના લાભ લેવા માટે સરકારે મોટી સૂચના આપી દીધી છે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો જે છે તે હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરવા માટે જે છે તે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે. એટલે કે તમામ ખેડૂત ખાતેદારોએ ખેડૂત નોંધણી ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરાવવી પડશે દસ જુલાઈ સુધીમાં, નહીતર બે હજાર રૂપિયાના હપ્તાથી વંચિત રહી જશો. આટલું જ નહીં, ઘણી બધી સરકારી યોજનાઓના લાભ પણ નહીં મળે. જણાવી દઈએ તો મિત્રો અત્યાર સુધીમાં કચ્છ જિલ્લાની અંદર ખાસ એક પોઈન્ટ અડસઠ લાખમાંથી અત્યાર સુધી એક પોઈન્ટ ઝીરો પાંચ લાખ ખેડૂતોએ જ નોંધણી કરાવેલી છે. બાસઠ હજાર જેટલા ખેડૂતોએ હજુ સુધી ખેડૂત નોંધણી ફાર્મર રજિસ્ટ્રી કરાવેલ નથી. તો મિત્રો ખેડૂતો દસમી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો. જો નહીં કરાવો તો આગામી મહિના આગામી જે હપ્તો આવવાનો છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો, તેનાથી તમે વંચિત રહી જશો. પાંત્રીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતોને જે છે તે આ યોજનાઓના લાભ નહીં મળે કે જેમણે હજુ સુધી ખેડૂત નોંધણી નથી કરાવી. તો જો મિત્રો તમારી આ નોંધણી બાકી હોય, ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય તો વહેલી તકે પતાવી લેજો, જેથી કરીને જે છે તે મિત્રો તમને આગામી જે યોજનાઓના હપ્તા અને બીજી પણ જે બધી યોજનાઓ છે તેનો લાભ મળતો રહે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધું. ખાસ કરીને ભ્રષ્ટાચાર કરતાઓને છોડવામાં આવશે નહીં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. જ્યાં મિત્રો જણાવી દીધું ખાસ કરીને ત્રણ જુલાઈના રોજ મોટી જાહેરાતો કરવામાં આવી મુખ્યમંત્રી દ્વારા. ત્યારે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં જે છે તે પૂર્ણ થયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણી બાદ જે નવા સરપંચો મિત્રો બન્યા છે ગામડાઓના, તેનું એક સંમેલન યોજાયું હતું ગાંધીનગરમાં. મિત્રો સરકાર દ્વારા સરપંચોનો સન્માન સમારોહ ગોઠવવામાં આવ્યો હતો. તેની અંદર ચાર હજાર આઠસો થી છોતેર ગામના સરપંચો આ સમારોહમાં હાજર રહ્યા હતા. ત્યારે મિત્રો આ સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરપંચોને મોટી ટકોર કરી અને ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની નીતિથી કામ કરવા માટે ટકોર કરી, એટલે કે ભ્રષ્ટાચાર જે છે તે સરપંચોનો ચલાવી લેવામાં આવશે નહીં. તેની સાથે મુખ્યમંત્રીએ મિત્રો સંમેલનમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ભ્રષ્ટાચાર સામે અત્યારે ઝીરો ટોલરન્સ નીતિથી કામ થઈ રહ્યું છે, એટલે કે ભ્રષ્ટાચાર સામે એક ટકા પણ મિત્રો સરકાર ચલાવશે નહીં. ભ્રષ્ટાચારના મામલામાં કોઈને પણ છોડવામાં આવ્યા નથી અને ભવિષ્યમાં પણ નવા સરપંચ બન્યા હોય તો કોઈની વાતોમાં આવતા નહીં. પૈસાની બાબતમાં જે છે તે ખૂબ સંભાળીને કામ કરવાનું રહેશે તેવું પણ મુખ્યમંત્રીએ જણાવ્યું. પૈસા પાછળ દોડવા જેવું નથી, હાથમાં આવ્યા પછી કોઈને છોડવામાં આવ્યા નથી અને ભવિષ્યમાં પણ કોઈને છોડવામાં આવશે નહીં ભ્રષ્ટાચાર કરતાઓને, તેવી પણ મિત્રો સૂચના જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગામડાઓ જે છે તેમને હવે સુધારવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત રાજ્યના દરેકે દરેક ગામડાઓ વચ્ચે હવે જે છે તે નવી સફાઈ સ્વચ્છતાની હરીફાઈ થાય તેવું પ્રોત્સાહક વાતાવરણ બનાવવાના આહવાન કરવામાં આવ્યા છે. એટલે કે એકબીજા ગામડાઓ જે છે તે એકબીજાને જોઈને જે છે તે હરીફાઈ કરે સ્વચ્છતાને લઈને, કે જેથી કરીને ગામડાઓ જે છે તે મિત્રો ગંદકીમાંથી બહાર આવે અને સ્વચ્છતા જળવાઈ રહે. સાથે જ ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર પટેલે મિત્રો મુખ્યમંત્રીએ એવું પણ એક જણાવી દીધી છે વાત, સૂચના આપીને કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષની સરકારની અંદર ગામડાઓના અર્થતંત્ર અને માળખાકીય વિકાસ સુવિધાઓને નવી ગતિ મળી છે. એટલે કે છેલ્લા અગિયાર વર્ષથી જે મોદી સરકાર છે તેમણે ખાસ કરીને મિત્રો જે છે તે ગામડાઓને ઘણા બધા સુદૃઢ બનાવ્યા છે, સુવિધાઓ આપી છે. રાજ્ય સરકાર અને ગામડાઓ સાથે મળીને ગામડાઓના વિકાસ કાર્યોનું પરસ્પર સહયોગથી આયોજન કરી રહી છે, જેથી આગામી દિવસોની અંદર અને આગામી સમયોની અંદર હવે જે છે તે ગામડાઓ જે છે તે ખૂબ જ આગળ આવશે અને સુધર સુધરશે અને વિકાસ પણ જે છે તે અદ્વિતીય થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતમાં તૂટેલા રોડ રસ્તાને લઈને સરકાર એક્શન મોડમાં. જ્યાં મિત્રો અત્યારે જોઈએ તો ચોમાસાના વરસાદને લઈને જ્યાં જુઓ ત્યાં ખાસ કરીને રોડ રસ્તાઓ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તેના મિત્રો ઘણા બધા વિડીયોઝ પણ વાયરલ થઈ રહ્યા છે કે રસ્તાઓમાં જે છે તે મિત્રો એક એક ફૂટ જેટલા ખાડા પણ મિત્રો ઊંડા પડ્યા છે. અમુક અમુક એવા ખાડા મિત્રો રસ્તાઓમાં ખાસ કરીને હાઈવે ઉપર પણ મિત્રો જોવા મળ્યા છે. તેને લઈને સરકાર હવે પ્લાન બનાવી રહી છે રોડ રસ્તાઓ સુધારવાને લઈને. વાત કરીએ તો મિત્રો આજે મળેલી કેબિનેટ બેઠકની અંદર રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક મિત્રો તમામે તમામ તૂટેલા રોડ અને રસ્તા ઉપર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે અનેક જગ્યાઓ ઉપર પાણી ભરાયા છે અને સમસ્યાઓનો સામનો થયો છે, જેને ખાસ કરીને સ્થાનિક લોકોને તેનાથી હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તેને લઈને ભૂપેન્દ્ર પટેલે મિત્રો જે છે તે આજે તાત્કાલિક મિત્રો જે છે તે નિર્ણય લીધો અને જણાવ્યું કે મિત્રો જેટલા પણ રોડ રસ્તાઓ તૂટ્યા છે તેમને તાત્કાલિક જે છે તે મિત્રો રિપેર કરવામાં આવે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધો મિત્રો, પહેલા જે છે તે આ કામ કરી લેજો, પછી જે છે તે ખાસ કરીને પૈસા મળશે, ગ્રાન્ટ મળશે એવું મિત્રો કહી દેવામાં આવ્યું છે. મિત્રો જણાવી દઈએ તો સી આર પાટીલે મોટા સમાચાર આપી દીધા છે, ખાસ કરીને સરકારી કચેરીઓને અને સરકારી અધિકારીઓને કે પહેલા જે છે તે લોકોના કામ કરવા પડશે, પછી જ પૈસા મળશે. આજે મિત્રો ગાંધીનગર ખાતે યોજાયેલી સરપંચ સંમેલનમાં કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ હાજર રહ્યા હતા. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં નલ સે જલ યોજનામાં કૌભાંડ થઈ રહ્યું હોવાની ફરિયાદો મળતા જે છે સરકાર એક્શન મોડમાં. આ અંગે મિત્રો તપાસ પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે સરપંચ સંમેલનમાં સરપંચો સમક્ષ સી આર પાટીલે કહ્યું કે જ્યાં સુધી લોકોના કામ પૂરા નહીં થાય ત્યાં સુધી નવી સરકાર તરફથી ગ્રાન્ટ એટલે કે પૈસા મળશે નહીં. અમે દરેક રાજ્યોને કહ્યું છે કે પહેલા કામ પૂરા કરો પછી જ ગ્રાન્ટ મળશે. નલ સે જલ યોજનાના નાના મોટા પ્રશ્નોની ફરિયાદો સરકારને મળી છે, જેથી સી આર પાટીલે નિર્ણય લીધો છે કે જે કંઈ પણ લોકો માટે મિત્રો સરકાર ગ્રાન્ટ આપે છે, ખાસ કરીને લોકો માટે કામ કરવા માટે, તે કામ પૂરા નહીં થાય ત્યાં સુધી નવી ગ્રાન્ટ કે નવા પૈસા જે છે તે મળશે હવે નહીં.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર. મોટા સમાચાર. ગુજરાત વિધાનસભામાં મિત્રો કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયામાં ગેસ આપે છે, તો ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષની સરકાર છે ભાજપની, છતાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર શા માટે આપવામાં આવતા નથી? અને માંગણી પણ કરી કે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. તેનો મિત્રો જવાબ આપવામાં આવ્યો છે. આ સવાલનો જવાબ ભૂપેન્દ્ર પટેલની સરકાર એટલે કે ગુજરાતની ભાજપ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે આપ્યો હતો. ભીખુસિંહ સરે મિત્રો જણાવ્યું હતું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા ઉપર સરકાર જે છે તે વિચારણા કરશે. એટલે કે મિત્રો જે બીજા ભાજપ શાસિત રાજ્યો છે ત્યાં મિત્રો ભાજપ સરકાર પાંચસોમાં ગેસ આપી રહી છે, તો ગુજરાતમાં પણ આપવો જોઈએ કે નહીં? તમારું મિત્રો શું કરવું છે, શું કહેવું છે આ અંગે જરૂરથી કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી આપજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો લોન ઉપાડનારાઓનો આંકડો લગાતાર વધી રહ્યો છે, જે ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા. જે મિત્રો અવારનવાર લોનને અને દેવાને લઈને માંગણીઓ કરવામાં આવતી હોય છે, માફીને લઈને, ત્યારે તેની વચ્ચે આંકડાઓ વિશે વાત કરીએ તો ભયજનક આંકડાઓ સામે આવ્યા. સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી ત્રણ લાખ ચોસઠ હજાર કરોડની લોન અત્યારે મિત્રો આંકડાઓ અનુસાર દેખાઈ રહી છે. અને છેલ્લા મિત્રો બે હજાર ત્રેવીસ ચોવીસમાં કૃષિ લોન લેવાનો આંકડો જે છે તે એક લાખ એકતાલીસ હજાર કરોડ જ હતો અને ત્યાંથી મિત્રો જે છે તે ઘણો બધો હવે વધી ગયો છે. સાડત્રીસ ટકા જેટલો મિત્રો આંકડો લોનને લઈને વધી ગયો છે. આનો પાછળ મિત્રો મુખ્ય કારણ એ છે કે ખેડૂતો જે છે તે કુદરતી આપત્તિઓ પીડાઈ રહ્યા છે, કારણ કે બે હજાર ત્રેવીસમાં બિપરજોય વાવાઝોડું આવ્યું હતું, બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના વરસાદો થવાથી ખેડૂતોના પાક બરબાદ થયા. આના કારણે ખેડૂતોના ભારે નુકસાન થયું છે અને જો નુકસાન ના થયું હોય તો પણ મિત્રો ખેડૂતો જ્યારે પાક વેચવા જાય ત્યારે પૂરતા ભાવ મળતા નથી. આ બધી વસ્તુઓને કારણે ખેડૂતો જે છે તે લોન લેતા હોય છે અને પહેલી લોન ના ચૂકવી શકતા હોવાને કારણે પહેલી લોન ચૂકવવા માટે બીજી લોન લેતા હોય છે. આ રીતના મિત્રો લોનનો શિકાર જે છે તે અત્યારે ખેડૂતો જ નહીં પરંતુ બીજા બધા અન્ય લોકો પણ થઈ રહ્યા છે, જેને લઈને મિત્રો લોકો જે છે તે અવારનવાર લોન માફી અને દેવા માફીની માંગણીઓ કરતા હોય છે. જ્યારે મિત્રો તમને જણાવીએ તો અત્યારે લોન માફી કે દેવા માફી અંગે સરકારે કોઈ મોટી જાહેરાત કરી નથી. જ્યારે ગુજરાતમાં અંગે કોઈ પણ જાહેરાત થશે ત્યારે અમે તમને જણાવી આપીશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગામડે રહેતા લોકોને મળશે એક લાખ રૂપિયાની સહાય. જોઈ લેજો, દરેક લોકો માટે ખુશખબરી ભર્યા સમાચાર. મિત્રો બજેટ જાહેર થયા બાદ સરકારે ઘણા બધા નિર્ણયો લીધા છે. ત્યારે તમને વાત કરીએ તો હવે ગામડાઓના વિકાસ માટે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ગામડાઓના લોકો ભવિષ્ય સુધારી શકે, પોતાની જીવનશૈલી મિત્રો સુધારી શકે, ગુજરાન માત્ર જે જીવન ગુજરાન ચલાવી રહ્યા છે તેવા લોકો જે છે તે આગળ વધીને પોતાનું લાઈફસ્ટાઈલમાં સુધારો કરી શકે તે માટે સરકાર લગાતાર યોજનાઓ બનાવી રહી છે. તેને લઈને ગામડામાં રહેતા લોકો કે જેમની પાસે પ્લોટ નથી તો ગામડામાં પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે સરકાર હવે પ્લોટ ખરીદવા માટે પૈસા આપશે. એક લાખ રૂપિયા સુધીની સહાય આપવા માટે ટોટલ ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ જે છે તે સરકારે કરી છે. બીજા નંબર ઉપર જો તમે ગામડામાં રહો છો અને તમારી પાસે રહેવા માટે ઘર નથી તો ઘર વિહોણા પરિવારો માટે પણ સરકારે આશરે બે લાખથી વધારે ઘર બનાવવાનું નક્કી કર્યું છે અને તેના માટે સત્તરસો પંચાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો પ્લોટ વિહોણા અને ઘર વિહોણા લોકો જે છે તે યોજનામાં અરજી કરીને લાભ જે છે તે લઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે આ વસ્તુઓના ભાવ વધશે, મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો જણાવીએ તો વિશ્વ આરોગ્ય સંગઠને વિશ્વભરના દેશોને આગામી દાયકામાં જે છે તે તમાકુ, આલ્કોહોલ અને ઠંડા પીણા ઉપર પચાસ ટકા કર વધારવાની વિનંતી કરી છે. જ્યાં મિત્રો જણાવી દઈએ તો આને લઈને જે છે તે આગામી સમયની અંદર તમાકુ, આલ્કોહોલ અને ઠંડા પીણામાં પચાસ ટકા કર વધતા જે છે તે ભાવમાં વધારો થશે. તાજેતરમાં મિત્રો સ્પેનમાં જે છે તે ખાસ કરીને યોજાયેલી યુએન ફાઇનાન્સ ફોર ડેવલપમેન્ટની મિટિંગની અંદર ખાસ કરીને મિત્રો રજૂઆત કરવામાં આવી હતી અને એનો હેતુ મિત્રો એ છે કે ગંભીર રોગોને રોકવાનો જ નહીં પરંતુ આરોગ્ય પ્રણાલી પણ સુધરે અને આર્થિક સંશોધનોને એકત્ર કરવાનો પણ છે. કારણ કે WHO અનુસાર મિત્રો આ પગલું એટલા માટે લેવામાં આવ્યું છે કારણ કે ડાયાબિટીસ, સ્થૂળતા અને કેન્સર જેવા રોગોને નિયંત્રિત કરવામાં આવશે, જેનાથી અને આ રોગોને નિયંત્રણમાં લાવી શકાય તેના માટે જે છે તે હવે તમાકુ, આલ્કોહોલ અને ઠંડા પીણા ઉપર પચાસ ટકા કર વધારવાની વિનંતી કરવામાં આવી છે અને જો આ થશે તો મિત્રો ભવિષ્યમાં આલ્કોહોલ, તમાકુ અને ઠંડા પીણાના ભાવ વધશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત, મારે તમારું બિલ પેટ્રોલ અને વીજળીનું ઝીરો કરવું છે તેવી સૂચના આપવામાં આવી. મિત્રો સાબરકાંઠામાં પ્રધાનમંત્રી મોદી જે છે તે આવ્યા હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે મારે તમારું વીજળીનું બિલ ઝીરો કરવું છે, આટલું જ નહીં પેટ્રોલનું બિલ પણ ઝીરો કરવું છે તેવું પણ મોદીજીએ ગુજરાતીઓને જણાવ્યું હતું. આ વાતો હવામાં નથી પરંતુ અમારી પાસે એવી યોજનાઓ છે. પ્રધાનમંત્રી મોદીએ વધુમાં કહ્યું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે વીજળીના બિલ ભરવાની જગ્યાએ વીજળીમાંથી કમાણી કરશો. આ મિત્રો જે છે તે જાહેરાત સરકાર મોદીજી દ્વારા મિત્રો જ્યારે તેઓ બે હજાર ચોવીસમાં જૂન મહિનામાં ખાસ ગુજરાત પ્રવાસે આવ્યા હતા ત્યારે તેમણે કરી હતી આ જાહેરાત. તે વાતને મિત્રો એક વર્ષ ઉપર થઈ ચૂક્યું છે. હજુ પણ મિત્રો ખાસ કરીને મોદીજીએ જે કહ્યું હતું કે મારે તમારું બિલ પેટ્રોલ અને વીજળીનું ઝીરો કરવું છે તે અંગે હજુ મિત્રો જે થયું નથી અને ભવિષ્ય